ઝાલોદ નગરના પટેલ સમાજનો પ્રેરણારૂપ કિસ્સો સામે આવ્યો છે, જેમાં દેહદાનના સંકલ્પને પરિવારજનોએ પૂર્ણ કર્યો છે. ઝાલોદ તાલુકાના શિવાભાઈ કાનજીભાઈ પટેલ તેમજ તેમની પત્ની દ્વારા ઝાયડસ મેડિકલ કોલેજને તેમના મૃત્યુ પછી મેડિકલ અભ્યાસ કરતા વિદ્યાર્થી તબીબીઓના પ્રાયોગિક અભ્યાસ અર્થે દેહદાનનો સંકલ્પ તારીખ 11 ઓક્ટોબરના રોજ લીધો હતો. આ અંગે તેમની ત્રણ દીકરીઓએ પણ સંમતિ આપી હતી. તે પૈકી 11 ફેબ્રુઆરી 2025ના રોજ શિવાભાઈનું અવસાન થતાં તેમના પરિવારના સહુ સભ્યો દાહોદ ખાતે તેઓના પાર્થિવ દેહને ઝાયડસ મેડિકલ કોલેજને સોંપવા માટે આવ્યા હતા. પરિવારની ત્રણેય દીકરીઓ અને અન્ય પરિજનો દાહોદ ઝાયડસ કોલેજ ખાતે પહોંચતા ઉપસ્થિત ડોક્ટરોને તબીબી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ શિવાભાઈના પાર્થિવ દેહને શ્રદ્ધાંજલિ આપી હતી. ઉપસ્થિત મેડિકલ ડોક્ટર દ્વારા તેમના દેહદાનના સંકલ્પને સાચા અર્થમાં ચરિતાર્થ કરતા તેઓનો આભાર માન્યો હતો અને મેડિકલ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે કરેલ દેહદાન સાચા અર્થમાં ચરિતાર્થ થઈ તેમના પરિજનોને વધાવી લીધા હતા. તેમજ શિવાભાઈનું અવસાન થતા નેત્રદાન પણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ મારા નાનાશ્રી શિવાભાઈ કાનજીભાઈ પટેલ, જે રણિયાર નિવાસી છે, એમનું દુઃખદ નિધન થયેલ છે અને 4 મહિના પહેલાં એમની ત્રણ દીકરીઓ દ્વારા સંકલ્પ લેવામાં આવ્યો હતો એમના દેહદાનનો, અને એ સંકલ્પ આજે એમનું નિધન થતાં એ સંકલ્પ પૂર્ણ થયો છે. અને અમારા 6 ગામ પાટીદાર સમાજની અંદર આ પ્રથમ પ્રેરણારૂપ કિસ્સો છે અને એ થકી સમાજના અન્ય લોકોને પ્રેરણા પૂરી પડે એવી ઈચ્છા રાખું છું. શિવાભાઈ કાનજીભાઈનું અવસાન થતાં એમનું અલગથી નેત્રદાન પણ કરેલ છે અને દેહદાન પણ ઝાયડસ મેડિકલ કોલેજ ખાતે કરેલ છે.
શિવાભાઈ પટેલ તથા ગીતાબેન પટેલ એમનો દેહદાનનો સંકલ્પ નાનસલાઈ મુકામે લીધેલો હતો. એ ઝાયડસ મેડિકલ કોલેજની હસ્તે એ આજે મેં ત્રણેય બહેનોએ થઈને પૂરો કર્યો છે ઝાયડસ મેડિકલ કોલેજ તરફથી. એ બદલ હું ઝાયડસ મેડિકલ કોલેજનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શિવાભાઈ કાનજીભાઈ પટેલના પરિવાર તરફથી હું શુભમ પટેલ, મને આજે જણાવતા ખૂબ આનંદ થાય છે કે શિવાભાઈ કાનજીભાઈ પટેલ અને ગીતાબેન શિવાભાઈ પટેલે આજથી 4 મહિના પહેલાં એક સંકલ્પ લીધો હતો, દેહદાનનો સંકલ્પ. આજ રોજ શિવાભાઈ કાનજીભાઈ પટેલનું દુઃખદ અવસાન થયું છે, પરંતુ એમની ત્રણેય દીકરીઓ મહેશ્વરીબેન પટેલ, હર્ષિકાબેન પટેલ અને નિશાબેન પટેલે આજે એ સંકલ્પને પૂર્ણ કર્યો છે. આજે એમણે શિવાભાઈ કાનજીભાઈ પટેલને ઝાયડસ મેડિકલ કોલેજમાં સોંપ્યા છે. તો સંકલ્પ લીધો હતો એ પૂર્ણ થયો છે આજે.